જય માતાજી દોસ્તો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ બ્લોગની વાત કરી તો 32મો દિવસ છે અને આપણે ફ્રી ફાયર રમીને થઈ ગયા છીએ નવરા. આ જો અહીંયા જો બે ફ્રી ફાયર રમતા હતા અને આ છે સંતોષભાઈ અને અહીંયા છે અજયભાઈ, દેખાતા નહીં કામ કરું. સંતોષભાઈ શું કરો? સંતોષભાઈ ગેમ રમે, સકાડા ફેરવે સકાડા. જેટલું સકાડા ફેરવે એટલું તોય પૈસા નહીં મળે. હાલો ભાઈ, આપણે કામ કરવા જઈએ. વાગી ગયો છે 1:30 થઈ ગઈ છે અને હવે જવાનું છે કામ કરવા. ચલો આપણે હે ને મિત્રો કામ કરવા આવી ગયા છીએ. જો આજે ભાઈ કામ કરે, કામ કરે, રમ રમ ભાઈ એવું. અને આ હે ને, આ હે ને જો પૈસા કમાય, જો પૈસા કમાય કેટલા ભાઈ, જો 0 રૂપિયા હે કેટલા?
બસો આવે એટલે કીજો હો મિત્રો.
જોયું આપણે ઓનલાઈન ગેમ હે આ ભાઈ, કોઈ ખેલતા નહીં, રમતા નહીં.
મહા થુક કે બાત કર રે બાપા.
જોઈ લો ભાઈ, 51 રૂપિયા નાખ્યા હતા, 108 રૂપિયા આવી ગયા છે. તમે હે ને આવું રમતા નહીં, કે આમાં ભેગા થાય.
હે
આવી તો પાછું
અને આ જો આ સંતોષભાઈ આ કઈક કોળી પાડે છે અને અજયભાઈ આવા મોટા તુલસી કેરો પાડે જો.
બધા એનો મૂકતો. આ દેખાડજો હું પાડું છું.
જો આ અજયભાઈ પાડે છે, જોઈ શકો છો. જો આવી નીચે
આ માટી આટલી હે ને તોય થોડી પડે, જોજો હમણાં.
હા ભાઈ જો
હજી કેટલી એક ખોબો વહી ગઈ માથે, આટલી ઘટે નહીં તોય જો.
હા ભાઈ
લગભગ તો નહીં ઘટે, ન ઘટે.
ન ઘટી ભાઈ, લાવો કોળિયું.
માલ એક નંબર.
હા ભાઈ, માલ એ જો એક નંબર છે, તુલસી કેરો મસ્ત. હાલો ભાઈ, હવે આપણે કામ કરશું ને બ્રો. ચલો કોળિયા પાડવા, આપણી મટકી પાડવા જઈએ. નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે 5:30 અને હવે જવાનું છે ઘરે. અને આ બ્લોગ અહીંયા એન્ડ કર્યું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.